કડાણા ડેમના આવેલા રાઠડા બેટ ગામે પૂર્વ શિક્ષણ મંત્રી કુબીરભાઈ ડિંડોર નાવડીમાં બેસી ખાસ મુલાકાતે પહોંચ્યા સાતસો અઠાવન મતદારો ધરાવતા ગામમાં એસઆઈઆર કામગીરી સાથે નૂતન વર્ષ નિર્મિલન કાર્યક્રમ યોજાયો રાઠડા બીટ ગામમાં સાતસો અઠાવન જેટલા મતદારો રહે છે ગામમાં એસઆઈઆર કામગીરીને આગળ ધપાવવા સાથે નૂતન વર્ષ મિલન કાર્યક્રમ યોજાયો જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા એસઆઈઆર કામગીરી અંગે માર્ગદર્શન આપી બીએલઓની કામગીરી ઝડપી થઈ તે માટે પ્રોત્સાહન આપ્યું કાર્યક્રમ દરમિયાન કુબીરભાઈ ડિંડોરે ગ્રામજનોને એસઆઈઆરની કામગીરીનું મહત્વ સમજાવ્યું કાર્યક્રમમાં મોટી જાહેરાત કરતા કુબીરભાઈ ડિંડોરે જણાવ્યું કે રાઠડા બેટ કામ માટે પચીસ કરોડના ખર્ચે ડેમના બેક વોટર વિસ્તાર ઉપર પુલનું નિર્માણ થશે આ જાહેરાત સાંભળતા ગ્રામજનોમાં ભારે આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાયો પુલ નિર્માણથી ગ્રામજનોને અવર રાહત મળશે તેમજ ગામમાં વિકાસના કાર્યો શક્ય બનશે રિપોર્ટર વિજય જોશી મહીસાગર સૌને મારા નમસ્કાર આજે મારી સંતરામપુર વિધાનસભા એકસો ત્રેવીસ સંતરામપુર અને કરાણા એમાં જે કરાણા તાલુકાનો અમારે આ રૂણીયા રાઠડા બેટ વર્ષોથી જે ડેમ બન્યો કર્ણા મહીસાગર ઓગણીસો ને સિત્તેરમાં એનું ખાતમુહૂર્ત થયું ચમોતેર પંચી પૂરો થયું ત્યારથી આ બેટમાં મારા ભાઈઓ અને બહેનો અહીંયા વર્ષોથી રહે છે અને પુનવસવાટમાં જમીન મળી બીજા ભાઈઓ બહાર ગયા અને આ બેટમાં આજે ચારસો ને જેટલા પરિવારો અહીં રહે છે અને સાતસો અઠ્ઠાવન જેટલા મતદારો છે તમારે તમારા જે આપણા ચૂંટણી પંચનું જ્યારે જુબેજ જે ચાલી છે એસઆઈઆરની એના ભાગરૂપે આ બેટની મારા આગેવાનો વડીલો માતા માતાબહેનોની મારી મુલાકાતનો આ કાર્યક્રમ આજે ગોઠવ્યો બેટમાં બધા જ હોળી અને નાવથી બધા આજે અહીંયા પધાર્યા અને અમારા વડીલો માતા બહેનોને મળ્યા છે અમારા બીએલઓ સાથે અમારા મંડળના અધ્યક્ષ પ્રવતભાઈ અને અમારી પૂરી ટીમ અહીંના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન જયસિંહભાઈ ગામના વડીલો આગેવાનો બધા સાથે મળીને આજે ચર્ચા કરી અને સાથે સાથે જે કામગીરી અત્યારે ચાલી રહી છે એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સાથે સાથે મતદારયાદી ઝુંબેશ સુધારણા ઝુંબેશ જે ચાલી છે એમાં અમે સહયોગી બનાવવા માટેની દસ વિદ્યા યુવાનોની ટીમ બનાવી છે અને જે પાંચસો જેટલાનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે તેમ છતાં બાકી છે એના માટે આજે જે ઝુંબેશના રૂપમાં અમારા દસેક યુવાનોને સાથે રાખીને બીએલઓ અને બધા જ મળીને વીસ વીસ ઘરોની વેચણી કરીને જે ડોક્યુમેન્ટ મેળવવાના છે જે ફોર્મ ભરવાનું છે એ કામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તો કાર્યકર્તા કરશે અને બીએલઓને પૂરક બનશે અને પછી મતદારથી વેરિફિકેશન પણ સાથે સાથે થઈ રહ્યું છે અને બે હજાર જે પચીસની મતદાતા સૂચિ અને બે હજાર બેની એની કમ્પેરિઝનની સાથે જ્યારે નવી મતદાર યાદી બહાર પાડવાની છે એની પણ અમે રજે રચના કરી લીધી છે અને આ બેટમાં વારંવાર અમારે આવવાનું પણ ના થાય પણ આજે આવ્યા છે એટલે તમામ વ્યવસ્થા મંડળના પ્રમુખ અને સાથે મળીને આપણા કાર્યકર્તાઓ બૂથ પ્રમુખ અમારા શક્તિ કેન્દ્રના પ્રમુખ સાથે અમારી બૂથ સમિતિ બધા જ એવા યુવાનો અને વડીલો બધા સક્રિય બનીને જે કંઈ આપણી જે ચૂંટણી પંચની જે પદ્ધતિ છે એને સહયોગ આપીને અમારા બીએલો પણ અહીંયા કાર્યરત છે અને બધા સાથે મળીને એ કામગીરી આગળ ધપાવી રહ્યા છે આજે મારી આ રાઠર બેટની એસઆઈઆરના લીધે મારી મુલાકાત હતી અમારા કાર્યકર્તાઓ સાથે હું પણ છેક ભાણાસીમલથી આ લગભગ આઠેક કિલોમીટરનું અંતર માત્ર આ મહીસાગર ડેમમાં પાણીમાં કાપીને આવ્યો છું અને સાથે સાથે આવનારા સમયમાં ગુજરાત સરકારનો પણ અમે આભાર માનીએ છીએ કે મારી ધાર દાર રજૂઆત અમે અહીંયા કરી કે વર્ષોથી આ લોકો રહે છે તેમને પુલની વ્યવસ્થા થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની જે આ ગરીબલક્ષી જે યોજનાઓ બનાવે છે અને આ ગરીબોને લાભ મળે એના માટે આપણી યોજનાઓ તો ચાલે છે પણ ગરીબોને સાચા અર્થમાં વિકાસનો લાભ મળે એના માટે પુલ પણ આપણે મંજૂર કરાયો છે અહીંયા પચીસ કરોડ બાવીસ લાખથી ઉપરનો રકમનો બ્રિજ અહીંયા મંજૂર થઈ ગયો છે ટેન્ડર ઇસ્યુ થઈ ગયું છે ના અને માત્ર જ્યારે ચારસો ઓગણીસની સપાટીથી પાણી ઉતરશે એટલે પછી પુલની કામગીરી શરૂ થશે એટલે વર્ષમાં માત્ર બે જ મહિના કામગીરી ચાલવાની છે બાકી અત્યારે ચારસો ઓગણીસ લેવલે પાણી ફૂલ છે એટલે એજન્સી જ્યારે ફિક્સ થઈ ગઈ છે અને નેક્સ્ટ ટાઈમ એપ્રિલ અથવા મેમાં એનું ખાતમુહૂર્ત પ્રદેશમાંથી સરકારમાંથી કોઈ પ્રતિનિધિ મંત્રીશ્રી અથવા મુખ્યમંત્રીશ્રી બોલાવીને એનું ખાતમુહૂર્ત કરાવીને પુલની અમે શરૂઆત કરીશું આજે ગ્રામ્યજનોને મેં એનો વર્ક ઓર્ડર છે જે પુલ મંજૂર છે એના કાગળ પણ મેં બધા ગ્રામ્યજનોને વડીલોને પણ આપ્યા છે એ બધાને સંતોષ છે બધા ખુશ છે અને આજે સાથે સાથે દિવાળી મળવાનો પણ કાર્યક્રમ શેમિલનો એસઆઈડનો કાર્યક્રમ અને શુભેચ્છા મુલાકાત આ બધા જ કાર્યક્રમને આવરીને બધા જ વડીલો અમારી ડેઠવાસ જિલ્લા પંચાયતના તમામ સરપંચશ્રીઓ તમામ આગેવાનો અને સવિશેષ મારા બેટના વડીલો માતા બહેનો બધા જ ઉપસ્થિત રહ્યા તમામને નવા વર્ષની ઢેર સારી શુભકામનાઓ